નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા અલુણા વ્રતની ઉજવણીના ભાગરૂપે બહેનો માટે mahendi_spardhaનું આયોજન કરાયું હતું. Bhavnagar ના Atal Bihari Vajpayee open air theatre ખાતે યોજવામાં આવેલી મહેંદી સ્પર્ધામાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધામાં ભાગ લેનાર બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા.